વિલંબિત કરનારા પર હાઈકોર્ટે લાલ આંખ કરી છે. જોધપુરમાં સ્વામી વિવેકાનંદ નગર સોસાયટીમાં રીડેવલપમેન્ટને લઈને વિવાદ છે. સોસાયટીના રહીશે અહીં redevelopment માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી. ખોટી રીતે હુકમો મેળવતી redevelopment કરાતું હોવાની આ અરજી હતી. રીડેવલપમેન્ટના પ્રોજેક્ટ સામેની આ અરજી હાઈકોર્ટે ફગાવી દીધી. રહીશનું કથન માનવા હાઈકોર્ટની ખંડપીઠે ઇનકાર કર્યો છે. અગાઉના હુકમો સ્વયં સ્પષ્ટ હોવાનું કોર્ટે નોંધ્યું. કોર્ટે અરજદાર રહીશને 10,000નો દંડ પણ ફટકાર્યો. રીડેવલપમેન્ટમાં થતા વિલંબનો ખર્ચ રહીશ પાસે ઉઘરાવવાની જોગવાઈને હાઈકોર્ટે બહાલી આપી છે. વધુ વિગતે વાત કરવા જોડાઈ રહ્યા છે TV9 સંવાદદાતા રોનક વર્મા. રોનક, હાઈકોર્ટે આખરે કયું અવલોકન કર્યું અને કયા આધાર પર તેણે અરજદારને પણ 10,000નો દંડ ફટકાર્યો?
જી બિલકુલ જયેશ, અમદાવાદ શહેર એ વર્ષોથી ધબકતું શહેર છે અને આ જ શહેરમાં અનેક જૂની એવી બાંધકામ કરાયેલી જે ઇમારતો છે તે પણ આવેલી હોય છે, જેને વર્ષો બાદ રીડેવલપમેન્ટની જરૂરિયાત હોય છે અને આ જ redevelopment પ્રોજેક્ટને અનેક કારણોસર વિલંબિત કરનારા વ્યક્તિઓ માટે જે સમાચાર છે તે સામે આવ્યા છે, જેમાં અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલી સોસાયટીના રીડેવલપમેન્ટને પડકારતી જે અરજી છે તે હાઈકોર્ટમાં કરવામાં આવી હતી. હાઈકોર્ટે તેને નકારી કાઢી છે. તેની સાથે સાથે જ કોર્ટે જે અરજદાર છે તેમને 10,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મહત્વનું કારણ એ છે કે હાઈકોર્ટમાંથી ખોટી રીતે હુકમો મેળવીને જે redevelopment કરાવી રહ્યો હોવાનું જે રહીશનું કથન હતું તે માનવાનું જે ખંડપીઠે ઇનકાર કર્યો છે. આ ઉપરાંત અનેક કારણોસર જે redevelopment છે તેને અટકાવવાનો પ્રયાસ છે તે પણ થતો હોય છે, જેમાં આર્થિક લાભ સહિતના અનેક જે કારણો હોય છે તેનો સમાવેશ થાય છે. આ ઉપરાંત હાઈકોર્ટનું સ્પષ્ટ માનવું છે કે redevelopment પ્રોજેક્ટમાં રહીશના કારણે થનારા વિલંબ પાછળ ખર્ચ છે તે પણ તેની પાસેથી જ ઉઘરાવી શકાશે. આ જોગવાઈને પણ હાઈકોર્ટે બહાલી આપી છે. એટલે કે ખૂબ મોટો આ જે હુકમ છે તે હાઈકોર્ટ તરફથી આપવામાં આવ્યો છે, જે આગામી દિવસોમાં પણ અનેક redevelopment પ્રોજેક્ટમાં કામ લાગી શકે છે.
બિલકુલ, આભાર રોનક. તો આખરે ખોટી કનડગત અને આર્થિક લાભ ખાટવા માંગતે જે લોકો redevelopment પ્રોજેક્ટને આડે આવે છે તેના માટે આ હુકમ ઘણો જ મોટો સાબિત થશે.